નમસ્કાર વાલા પેન્શનરો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News YouTube ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે 7 મે 2025. તો આજના દિવસે ખૂબ સરસ મજાના સમાચાર આપણી સામે આવ્યા છે. તો તમામ પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓને મેડિકલ એલાઉન્સ તથા મુસાફરી મળશે સાવ મફત. તેમજ 65 વર્ષ ઉપરના પેન્શનરો માટે ખાસ જાહેરાત છે. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી માહિતીઓ રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો જુલાઈમાં ડીએમાં વધારો. કેન્દ્ર સરકારે ગયા મહિને લગભગ 1.2 કરોડ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં 2 ટકો વધારીને 55% કરી દીધી હતી. તો એક રિપોર્ટ્સ અનુસાર તમને જણાવી દઈએ કે 2 ટકાનો આ વધારો છેલ્લા 78 મહિનામાં સૌથી ડીએ ઓછો વધારો હતો મિત્રો. તો મિત્રો, ગયા મહિને જે 1.2 કરોડ કર્મચારીઓ અને પેન્શનરો એના જે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં સરકારે 2 ટકાનો વધારો કર્યો હતો અને ત્યારબાદ ડીએ છે તે 55% પહોંચી ગયું હતું. તો એક રિપોર્ટ્સ અનુસાર જાણવા મળે છે કે 2 ટકાનો વધારો હતો એ છેલ્લા 78 મહિનામાં સૌથી ઓછો વધારો હતો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારે ગયા મહિને લગભગ 1.2 કરોડ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં 2% વધારીને 55% કરી દીધી હતી. તો આ નિર્ણય બાદ ઘણા રાજ્યોએ તેમના કર્મચારીઓના ડીએમાં પણ વધારો કર્યો છે. તો નોંધનીય છે કે 2 ટકાનો આ વધારો છેલ્લા 78 મહિનામાં સૌથી ઓછો ડીએ વધારો હતો. પરંતુ હવે આ કેલેન્ડર વર્ષ 2025ના પ્રથમ 3 મહિનામાં ફુગાવામાં વધુ ઘટાડો દર્શાવે છે કે કેન્દ્રીય કર્મચારીઓને 2 ટકાથી ઓછો અથવા શૂન્ય ડીએ વધારો જોવા મળી શકે છે અને એ પણ શક્ય છે કે ડીએમાં કોઈ વધારો ન થાય. તો મિત્રો, ગયા મહિને જે 2 ટકાનો વધારો કર્યો હતો તે 78 મહિનામાં સૌથી ઓછો વધારો હતો. તો આ કેલેન્ડર વર્ષ એટલે કે 2025ના પ્રથમ 3 મહિનામાં ફુગાવા એટલે કે મોંઘવારીમાં સતત ઘટાડો દર્શાવે છે કે કેન્દ્રીય કર્મચારીઓને આવતા જે જુલાઈ મહિનાનો ડીએ વધારો હશે તે 2% અથવા 2 ટકાથી પણ ઓછો હોય અથવા ન પણ હોય. તો મિત્રો, આવી માહિતી છે તે જાણવા મળી છે.
તો આ સમાચાર કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે નિરાશાજનક છે, જેઓ જુલાઈ ડિસેમ્બર 2025માં મોંઘવારી ભથ્થામાં સારા વધારાની અપેક્ષા રાખી રહ્યા હતા. તો આ સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો ડીએ સુધારો હશે, જે આ વર્ષે 31 ડિસેમ્બરે તેમનો 10 વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરશે. જો જુલાઈ ડિસેમ્બર 2025 માટે મોંઘવારી ભથ્થામાં કોઈ સારો વધારો નહીં થાય તો કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો નિરાશ થઈ શકે છે. તો હાલમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરીનો ડેટા જાહેર કરવામાં આવ્યો છે, જે આંકડો 143 પોઈન્ટ ઉપર પહોંચી ગયો છે. જોકે માર્ચથી જૂન સુધીના આંકડા હજુ આવવાના બાકી છે અને જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થું કેટલું વધશે તે બાકીના મહિનાઓના ડેટાના આધારે નક્કી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, હજી માર્ચથી જૂન મહિના સુધીનો જે ડેટા આવશે તો તેના આધારે નક્કી થશે કે આગામી જુલાઈમાં ડીએમાં કેટલો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું જુલાઈ 2025માં ફરીથી ડીએમાં નાનો એવો વધારો થશે? તો માર્ચમાં કેન્દ્રની મોદી સરકારે મોંઘવારી ભથ્થું અને રાહતમાં 2 ટકાનો વધારો કર્યો, ત્યારબાદ ડીએ 55% થઈ ગયો છે. જો કે આ વધારો 78 મહિનામાં સૌથી ઓછો છે, કારણ કે અગાઉ સામાન્ય રીતે 3થી 4 ટકાનો વધારો થતો હતો. તો હવે આગામી ડીએ જુલાઈ 2025થી લાગુ થશે, જે જાન્યુઆરીથી જૂન 2025 સુધીના ફુગાવાના ડેટા પર આધારિત હશે મિત્રો. તો મિત્રો, જ્યારે આગામી વધારો આવશે જુલાઈ મહિનામાં, તો ત્યારે શું ડીએ વધારો આવો નાનો જ હશે? તો 78 મહિનામાં સૌથી ઓછો વધારો આપણે ગયા આ વખતે મળેલો છે અને સામાન્ય રીતે 3થી 4 ટકાનો વધારો થતો હતો. તો હવે આગામી ડીએ જુલાઈ 2025થી લાગુ થશે, જે જાન્યુઆરીથી જૂન સુધીના જે એઆઈસીપીઆઈના ડેટા હશે તેના આધારે નક્કી કરવામાં આવશે મિત્રો. તો જાન્યુઆરી 2025માં એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ 143.2 હતો, પરંતુ ફેબ્રુઆરીમાં એઆઈસીપીઆઈ આઈડબલ્યુ 0.4 પોઈન્ટ ઘટીને 142.8 થયો છે. જોકે માર્ચમાં તે 2 પોઈન્ટ વધીને 143 થઈ ગયો છે. તો માર્ચ 2025માં સીપીઆઈ આધારિત છૂટક ફુગાવાનો દર ઘટીને 3.34 ટકાના 5% વર્ષના નીચલા સ્તરે પહોંચી ગયો છે, જ્યારે ફેબ્રુઆરીમાં તે 3.61% હતો. તો આ વલણ ચાલુ રહે અને આગામી 3 મહિનામાં એઆઈસીપીઆઈ પોઈન્ટ વધે તો 3 ટકાની અપેક્ષા રાખી શકાય છે, પરંતુ જો પોઈન્ટ ઘટે તો આગલી વખતે આપણે ડીએમાં 2 ટકાથી ઓછો વધારો જોઈ શકીએ છીએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.